Ahmedabad ના બહેરામપુરા વિસ્તારમાં આવેલી ફકીર મુખીની ચાલીમાં દિવાલ ધરાશાયી થતા એક વ્યક્તિનું કરુણ મૃત્યુ નીપજ્યું છે અને એક વ્યક્તિ ઘાયલ થતા એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ દિવાલ જે નીચે દુકાનો હતી અને દિવાલ ખસી પડતા નીચે બેઠેલા બંને વ્યક્તિઓ ઈજા પામેલ, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. મરનાર વ્યક્તિની ઉંમર વર્ષ 23નું અને બેંકમાં લોનનું કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. બીજા વ્યક્તિ રિક્ષા ડ્રાઈવર હોવાનું જાણવા મળ્યું છે, જે ઘાયલ છે અને આ દિવાલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. જોવાનું એ રહ્યું કે મીડિયા પહોંચ્યા બાદ કોર્પોરેશન દ્વારા નોટિસ લગાવવામાં આવી હતી. શું તંત્ર આવી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હતું, તે પણ એક સવાલ ઊભો થાય છે. ખેર, જોવાનું એ છે કે આ ઘટનામાં જવાબદાર વ્યક્તિઓ સામે કડકમાં કડક કાર્યવાહી ક્યારે થશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
તો માણસ જીવિત હશે તો કાલે બી કમાશે, પણ જનારને તો માણસ જતો રહે ને, એના ઘરવાળાને, એના કુટુંબવાળાને કેટલો આઘાત લાગ્યો હશે. ઘેરથી બાઈ છે, એ પ્રસૂતાવાળી છે, આવતા મહિને તો ડિલિવરીનું રહે છે. હવે એ બાઈને કેટલો આમ આઘાત લાગ્યો હશે. અરે, એક જ જણા જોવા સુધી નહીં આવ્યા કે આપણી દુકાનને શું થયું એ.
અહીંયા કોઈ રહેતું નથી.
આ રાધેવાળો, પેલો સાયકલ વાળો,
આ તો દુકાનવાળાના કિસ્મત સારા છે કે આજે રવિવાર છે એટલે દુકાન બંધ છે.
કોઈ નથી આયા.
8થી 9 છોકરા કામ કરે છે, બરાબર?
હા,
ચાલુ હોત તો એ લોકોની હાલત શું થાત?
આ સાયકલની દુકાને તો 10 જણા કામ કરે છે.